હનુમાન જન્મોત્સવ નિમિત્તે વડોદરા શહેરના શનિદેવ ફાઉન્ડેશન દ્વારા હનુમાનજીની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિ નિમિત્તે ગોત્રી વિસ્તારમાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે હનુમાનજી કી સવારીનું આયોજન કરવામાં આવે છે. ગોત્રી વિસ્તારમાં હનુમાનજી કી સવારીનું સતત ચોથા વર્ષે આયોજન કરાયું. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મુખ્ય અતિથિ તરીકે પધારવા બદલ નિમંત્રણ આપવામાં આવ્યું છે. યાત્રાનું સંચાલન ગૌમાતા દ્વારા કરવામાં આવ્યું છે. યાત્રાનું રૂટ શ્રી ભયભંજન દેવ હનુમાનજી મંદિર, યોગીનગર, ગોત્રીથી સાંજે 6:30 કલાકે પ્રસ્થાન થઈ ગોકુલધામ, અંબિકાનગર, ગાયત્રીનગર, ચંદ્રમૌલેશ્વર નગરથી પસાર થઈ મહીનગર હનુમાનજી મંદિરે પહોંચશે, જ્યાં શનિદેવ ફાઉન્ડેશનના પ્રમુખ રવિભાઈ જય કાપડિયા તેમજ તેમના સમસ્ત શનિદેવ ફાઉન્ડેશનના રામ ભક્ત કાર્યકર્તા દ્વારા ભક્તજનો માટે જાહેર ભંડારાનું પણ આયોજન કરાયું છે. સવારીના આકર્ષણમાં રામ પરિવાર, લાઠી, બનેટી, બાળકોની વેશભૂષા, મલખમ, રોપ મલખમ જોવા મળશે.
उसके उपरांत भी लीगल काउंसलिंग, जैसे हमने बताया कि लीगल काउंसलिंग है, बच्चों के लिए फीस है, जो होनहार बच्चे हैं वो एक उज्जवल भविष्य से वंचित ना रहे, अन्नदान है, शिक्षा के साथ में बहुत सारे सेवा कार्य दादा की कृपा से हम कर रहे हैं। तो मेरे जीवन में ऐसा है कि रवि भाई और जय भाई जैसे बहुत ही जो बहुत जेन्युइन विचारधारा के साथ में काम कर रहे हैं, तो उनके साथ में टीम वर्क के अनुसंधान काम करने का भाग्य हुआ है। इसीलिए हमने लास्ट ईयर भी गौरी व्रत के समय पे जब इन्होंने बहुत बहुत ही सुंदर, मैं कहूँगा कि बच्चों के लिए जो बच्चियाँ थी जो व्रत रख रहे थे उनके लिए मूवी थिएटर में पूरा आयोजन किया था। तो ये साल भी जब इन्होंने बताया कि दादा का कार्यक्रम है, मेरे जीवन में ऐसा भाग्य रहा है कि दादा के मंदिर को संभालना, सेवा करने का एक महंत रूप से भाग्य प्राप्त हुआ था। तो ये मेरे लिए एक परम भाग्य है रवि भाई।
એની ઉપર ગીતાજીના જે પ્રવચન થતા હશે ત્યાં કલાક બે કલાક નિષ્કામ ભાવ ઉપર ચર્ચાઓ થાય છે. પણ હું સામાન્ય શબ્દોમાં કહું તો જે પણ કોઈ કામ આપણા હાથમાં લઈએ, જો એ ભગવાનને સાથે રાખીને કરીએ, ભગવાનને માથે રાખીને કરીએ, તો એ કાર્યમાં અચૂક સફળતા આપણને મળતી હોય છે. અને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તો હંમેશા પ્રમાણિકતા, નિષ્ઠાથી તો કામ કરીએ, સમર્પિત થઈને પણ કામ કરીએ છીએ, પરંતુ મોટું લક્ષ્યાંક લઈને જ્યારે ચાલે છે અમે, મોટું લક્ષ્યાંક શું છે? માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ દેશની સામે એક સંકલ્પ મૂક્યો છે કે આઝાદીના જ્યારે 100 વર્ષ પૂરા થશે એટલે 2047માં આ ભારત એ વિકસિત ભારત બનશે, આ ભારત સમર્થ ભારત બનશે, આ ભારત એ વિશ્વગુરુના સ્થાન પર હશે. તો કોના બળે થશે આ? તો